Minaxi Ni Rasoi Gujaratiમાં તમારું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લાઈવ ઢોકળા બનાવીશું. એની માટે આપણે સૌપ્રથમ ચણાની દાળ અને ચોખાનો લોટ લીધો છે. ત્રણ વાટકી જેટલો ચોખાનો અને ચણાનો લોટ લીધો છે. હવે આપણે આ લોટમાં એક ગ્લાસ જેટલી છાશ રેડીશું. છાશ રેડવાથી ઢોકળા એકદમ ખટ્ટા અને મીઠા થાય છે. હવે એક ગ્લાસ જેટલું પાણી રેડીશું. છાશ રેડવાથી આથો પણ એકદમ સારો આવે છે અને ઢોકળા ફૂલીને પોચા થાય છે. આ રીતે આપણે હલાવીને બેટરને મિક્સ કરી દઈશું. આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે, તો દસ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. ઢોકળાને તીખાશ માટે આપણે ત્રણ ચાર મરચાં નાખીશું અને થોડું લસણ પણ નાખીશું. ચાર પાંચ કડી જેટલું લસણ પણ લીધું છે. લસણ અને મરચાં બંને આપણે ખાંડી લઈશું. વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. એક ચમચી જેટલું મીઠું નાખીશું. તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. બે ચમચી જેટલા લસણ મરચાંની પેસ્ટ નાખીશું. હવે આ બધું જ મિક્સ કરી દઈશું. લસણ અને મરચાંનો ટેસ્ટ એકદમ સારો આવે છે. બે ચમચી જેટલા આપણે ખાવાના સોડા નાખીશું. ઢોકળા બનાવવા માટે આપણે ઢોકળાનું કુકર લીધું છે, તો એમાં આપણે ચાર ગ્લાસ જેટલું પાણી રેડ્યું છે. ઢોકળા બનાવવા માટે આપણે એક પ્લેટ લીધી છે, તેની અંદર આપણે તેલ લગાડી દઈશું. તેલ લગાડવાથી આપણે ઢોકળા ચોંટતા નથી. કુકરની અંદર એક કાણાવાળી ડીશ મૂકી છે, તેના ઉપર આપણે સ્ટીલની પ્લેટ મૂકી દઈશું. પાણીને પાંચ મિનિટ ગરમ થવા દઈશું. પછી આપણે બેટર એડ કરીશું. એક ચમચી જેટલી દળેલી ખાંડ નાખીશું.
સોડા નાખવાથી આથો એકદમ સારો આવે છે. પ્લેટ આપણી ગરમ થઈ ગઈ છે, તો હવે બેટરને આપણે એડ કરી દઈશું. આપણું બેટર આપણે પ્લેટમાં એડ કરી દીધું છે. કોટનનું કપડું ઢાંકણ ઉપર બાંધી દીધું છે, જેથી કરીને ઢોકળા ઉપર પાણી પડે નહીં. ઢાંકણને આપણે ઢાંકી દઈશું. વીસ મિનિટ માટે આપણે ચડવા દઈશું. આપણા ઢોકળા ફૂલીને તૈયાર થઈ ગયા છે, તો આપણે ચક્કાની મદદથી જોઈ લઈશું. તો એને આપણે નીકાળી લઈશું. આપણા ઢોકળા ચડીને તૈયાર થઈ ગયા છે, તો આપણે ચક્કાની મદદથી જોઈ લઈશું. લોટ ચોંટતો નથી. હવે આપણે ઢોકળાને નાના નાના ટુકડા કરી લઈશું. આપણા ઢોકળા એકદમ સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. ચક્કા ઉપર લોટ પણ ચોંટતો નથી. તો આ રીતે આપણે ચક્કાની મદદથી એક એક ટુકડા આપણે જુદા પાડી લઈશું. આપણે બધા જ ઢોકળા એક બાઉલમાં કાઢી લીધા છે. હવે તેના ઉપર આપણે વઘાર કરી દઈશું. વઘાર કરવા માટે આપણે એક એલ્યુમિનિયમની તપેલી લીધી છે. તેમાં આપણે પાંચ ચમચી તેલ રેડીશું. અડધી ચમચી રાઈ નાખીશું. અજમો નાખીશું. અડધી ચમચી જીરું નાખીશું. બે ચમચી જેટલા તલ નાખીશું. બે ત્રણ કડી પત્તા નાખીશું. આ બધો જ વઘાર આપણે ઢોકળા ઉપર એડ કરી દઈશું.
બધા જ ઢોકળાને આપણે ચમચીની મદદથી હલાવી દઈશું. આપણા લાઈવ ઢોકળા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, આપણા જાળીદાર ઢોકળા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો એકદમ પોચા અને સોફ્ટ. અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.